નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ચમકતા દેશ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મહાદેવીયા ગામમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગત મોડી રાત્રે એક મોટી કાર્યવાહી હાથ ધરી અને ડુપ્લિકેટ નોટો છાપતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. બાતમીના આધારે રેડ કરી અને એલસીબીએ આ ગેરકાયદેસર પ્રવૃત્તિને ઝડપી પાડી અને બે આરોપીઓની અટકાયત કરી છે. એલસીબીની ટીમે રેડ દરમિયાન અંદાજે ચાલીસ લાખ રૂપિયાથી વધુની કિંમતની ડુપ્લિકેટ નોટોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઉપરાંત નોટો છાપવા માટે વપરાતા સાધનો અને ઉપકરણો પણ કબજે કરવામાં આવ્યા છે. હાલ આ જપ્ત કરાયેલી ડુપ્લિકેટ નોટોની ગણતરીનું કામ ગત મોડી રાતથી ચાલુ છે, જેમાં પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે આ ફેક્ટરી લાંબા સમયથી ગેરકાયદેસર રીતે ડુપ્લિકેટ નોટો છાપવાનું કામ કરી રહી હતી. એલસીબીની આ કાર્યવાહીને ગુજરાત પોલીસની સતર્કતા અને કાર્યક્ષમતાનું ઉદાહરણ ગણવામાં આવી રહ્યું છે. આ ઘટના અંગે વધુ વિગતો આપવા માટે જિલ્લા પોલીસ વડા આજે પ્રેસ કોન્ફરન્સ યોજવાના છે, જેમાં આ કેસની તપાસ, આરોપીઓની વિગતો અને જપ્ત કરાયેલ મુદ્દામાલ અંગે વધુ માહિતી આપવામાં આવશે. આ ઘટનાએ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ચકચાર મચાવી છે અને પોલીસ દ્વારા આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહીની ચેતવણી આપવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.